તારીખ એકવીસ આસપાસ પશ્ચિમ ઘાટમાં થોડો વરસાદ ઘટવાની શક્યતા રહેશે અને પુનઃ તારીખ ચોવીસ ચોવીસ બાદ પશ્ચિમ ઘાટમાં વરસાદ ભારે થવાની શક્યતા રહેશે. જનધને ભારે વરસાદથી કાળજી રાખવી. તારીખ અઢારથી વરસાદનું પ્રમાણ તો વધશે, પણ તારીખ વીસથી સત્યાવીસ સુધીમાં નીચાણવાળા ભાગોમાં ખાસ જનધનની કાળજી રાખવી ઈષ્ટ રહે. જી,
ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યા છે. સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં ખૂબ સાવચેત રહેવાનું છે, ત્યાં પણ અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ છે. દેવભૂમિ દ્વારકાથી લઈને આ બાજુ નવસારી, વલસાડ અને એ બધા વિસ્તારોમાં અતિથી અતિભારે વરસાદની સંભાવના છે. એ બધાની વચ્ચે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ખૂબ વધારે વરસાદની સંભાવના છે. બંગાળની ખાડીમાં બનેલી એ સિસ્ટમ એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી અરબી સમુદ્રમાં, જે અત્યારે અરબી સમુદ્ર એક્ટિવ છે, ત્યાં કરંટ છે, એના કારણે ત્યાં પહોંચતી એ સિસ્ટમનો ટ્રફ અને ગુજરાતમાં અતિથી અતિભારે વરસાદનો રાઉન્ડ એકવીસ તારીખ સુધી ચાલવાનો છે. વીસ એકવીસ તારીખ સુધી આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ જે જિલ્લાઓમાં એલર્ટ આપે છે માહિતી તમારા સુધી અમે પહોંચાડતા રહીએ છીએ. પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકા જે કેટલાય વર્ષોથી આગાહી કરે છે અને મોટાભાગે એ જે આગાહી કરતા હોય છે જ્યોતિષથી લઈને અલગ અલગ વિષયોની સાથે રાખી અને આગાહી કરતા હોય છે, એ અંબાલાલ કાકાએ આગાહી કરી છે કે એકવીસ તારીખ સુધી ગુજરાતમાં ખૂબ ભારે વરસાદ પડશે, અનેક વિસ્તારોમાં પૂર આવે તેવી પરિસ્થિતિ થઈ શકે છે. હજુ બંગાળની ખાડીમાં બીજી સિસ્ટમો બનવાની સંભાવના છે. તો અંબાલાલ પટેલે શું કહ્યું તે સાંભળો.
આજે વરસાદમાં વધઘટ રહેવાની શક્યતા રહેશે. તારીખ વીસ સુધીમાં રાજ્યના ઘણા ભાગમાં સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ અરબ સાગરનું લો પ્રેશર અને બંગાળ સાગરની સિસ્ટમના કારણે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રાજ્યના ભાગોમાં તારીખ સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં રહેશે, જેમાં કેટલાક ભાગોમાં નદીઓમાં પૂર આવે તો વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ તારીખ વીસ એકવીસથી ધોધમાર વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. આ ઉપરાંત પંચમહાલના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. સાબરકાંઠાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. મહેસાણાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો હમણાં જ વરસાદ ભારે વરસાદ થવાની શક્યતા છે, પરંતુ તારીખ એકવીસ આસપાસ પશ્ચિમ ઘાટમાં થોડો વરસાદ ઘટવાની શક્યતા રહેશે અને પુનઃ તારીખ ચોવીસ ચોવીસ બાદ પશ્ચિમ ઘાટમાં વરસાદ ભારે થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાતમાં થોડો સમય બાદ કરતાં વરસાદ ભારે અતિભારે વરસાદ ખાબકી શકે છે. કોઈ કોઈ ભાગમાં આઠ આઠથી દસ ઇંચ તો ક્યાંક વધુ વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં બાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહે. સૌરાષ્ટ્રના ઘણા ભાગો ભાગો જળબંબાકાર બની જવાની શક્યતા રહે. સૌરાષ્ટ્રમાં કેટલાક ભાગમાં અનરાધાર વરસાદ થવાની શક્યતા રહે.
પશ્ચિમ સૌરાષ્ટ્ર, જામનગર, દક્ષિણ સૌરાષ્ટ્ર, રાજકોટ, સુરેન્દ્રનગર, ચોટીલા, થાન, આ ઉપરાંત હળવદ, મોરબી વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અને લગભગ ત્યારબાદ જોવા જઈએ તો કચ્છના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ઉત્તર મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત ઘણા ભાગો તારીખ સત્યાવીસ સુધી જળબંબાકાર બની જવાની શક્યતા રહેતા નીચાણવાળા વિસ્તારોમાં જનધનને કાળજી રાખવી ઈષ્ટ રહે. વાડામાં પુરાયેલા પશુઓની માલધારીઓ ઈષ્ટ રહે અને તહેવારોના કારણે વરસાદ થતાં ઘણા મેળા જેવું ઘણું ઘણા ઠેકાણે થતું હોય છે. અને અંબાજીમાં સંઘ પણ હવે ધીરે ધીરે અંબાજીના દર્શન ચાલશે એટલે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. ગણેશ ચતુર્થીની આસપાસ વરસાદી વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે કે વધારે વરસાદ આવશે અને પર્યુષણના પર્વમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે જનધને ભારે વરસાદથી કાળજી રાખવી. તારીખ અઢારથી વરસાદનું પ્રમાણ તો વધશે, પણ તારીખ વીસથી સત્યાવીસ સુધીમાં નીચાણવાળા ભાગોમાં ખાસ જનધનને કાળજી રાખવી ઈષ્ટ રહે. જી.